આવતીકાલે chaitar vasava માટે આમ આદમી પાર્ટી કરશે શક્તિ પ્રદર્શન. ના ના, આ તો આ ચૈતર વસાવાના સમર્થનમાં એક જનસભા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બાબતને એવી રીતે પણ જોવામાં આવી રહી છે કે લોકસભાની ચૂંટણી પહેલા અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન જ્યારે ગુજરાત આવતા હોય ને ખાસ કરીને નેત્રંગમાં ચૈતર વસાવાને સમર્થન પૂરું પાડતા હોય તો આ એક પ્રચારનો ભાગ છે. આને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ છે, હોદ્દેદારો છે, સંગઠનના તમામ લોકો ચૈતર વસાવાની જ્યાં સભા થવાની છે નેત્રંગ, ત્યાં નિરીક્ષણ કરી રહ્યા છે. આખું કેસ તેઓ સમજી ચૂક્યા છે. આપણી સાથે જે આમ આદમી પાર્ટીના નેતા છે રાજુભાઈ કરપડા, તેમની સાથે સીધી વાતચીત કરીશું. રાજુભાઈ, સૌપ્રથમ તો chaitar vasava સામે જે કેસ કરવામાં આવ્યો, આમ આદમી પાર્ટીનું સ્ટેન્ડ પહેલાંથી રહ્યું છે કે ખોટો કેસ છે, આ જામીન પણ એમને નથી મળ્યા. હવે વાત કરીએ તો તેમના પત્ની શકુંતલાબેન, હાલ તેઓ પણ જેલમાં છે ને જ્યારથી આ સમગ્ર કેસ થયો, ઇન્વેસ્ટિગેશન ચાલી, અત્યાર સુધી મહિલા તરીકે એમને જામીન નથી મળ્યા. એક તરફ તો સરકાર મહિલા સશક્તિકરણની વાતો કરે છે.
પહેલી વાત તો એ છે કે જ્યારથી ચૈતરભાઈ પર ગુનો દાખલ કરવામાં આવ્યો, ગુજરાતની જનતા જાણે છે, દરેક જાહેર જીવનમાં રહેનાર વ્યક્તિ જાણે છે કે ચૈતરભાઈ પર 3 દિવસે કેસ દાખલ કરવામાં આવ્યો. કોના કહેવાથી કરવામાં આવ્યો આપણે બધા જાણીએ છીએ. શકુંતલાબેનનું નામ શા માટે ઉમેરવામાં આવ્યું એ પણ જાણીએ છીએ. શરૂઆતમાં તો એફઆઈઆરમાં શકુંતલાબેનનો રોલ માત્ર એટલો હતો કે બનાવ સમયે શકુંતલાબેન એમના ઘરમાં હાજર હતા. ખરેખર એક કોઈ ઘરની મહિલા પોતાના ઘરમાં હાજર ન હોય તો કઈ જગ્યાએ હોય? એફઆઈઆરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો ત્યાર પછી ખબર પડી કે શકુંતલાબેનને જામીન મળી જશે, એટલે નવા નવા એમની ઉપર એલિગેશન લગાવવામાં આવ્યા, નવા નવા પેપર તૈયાર કરી અને કોર્ટમાં મૂકવામાં આવ્યા. ચૈતરભાઈ સમજો કે શકુંતલાબેન છે છેલ્લા 2 મહિનાથી જેલની અંદર છે. આપે વાત કરી મહિલા સશક્તિકરણની, તો સરકારની કથની અને કરણીમાં ઘણો બધો તફાવત છે. હાથીના જેવી રીતે ચાવવાના અને બતાવવાના અલગ હોય છે. આ જ સિસ્ટમ સરકારની છે. અનેક પ્રકારના અત્યાચારો મહિલા પર થયેલા છે. તમે હાથરજની વાત કરો તો પણ ભલે, અહીંયા ગુજરાતની વાત કરો તો પણ ભલે, મોંઘવારીથી પણ મહિલાઓ પીડાય છે. પેપર લીક થાય, બાળકોને પોતાની માતા પેટે પાટા બાંધી અને જે તૈયારી કરવા મોટા શહેરમાં મોકલે ત્યાં પેપર ફૂટે અને બાળકની જે માતા છે જેને કાળી મજૂરી કરીને ત્યાં ખર્ચ કરીને બાળકને ભણાવવા મોકલું હોય છે એ પણ પીડાતી હોય છે. અહીંયાની વાત કરીએ તો આજે ખરેખર દુઃખ સાથે કહેવું પડે કે એક ધારાસભ્ય જનતાની વચ્ચે રહેવાની જગ્યાએ, વિધાનસભાના ફ્લોર પરથી dediyapada ની વાત મૂકવાની જગ્યાએ આજે એ ધારાસભ્ય જેલની અંદર બંધ છે. આનાથી ખરાબ સ્થિતિ બીજી કોઈ ના હોઈ શકે.
એક સરકાર સત્તા પક્ષના જ ભરૂચના સાંસદ છે, તેમનો આરોપ છે કે chaitar vasava સાથે આમ આદમી પાર્ટીને કોઈ રસ નથી, માત્ર તે ગુજરાતમાં હાઇલાઇટ થાય, પોતાની પાર્ટીને કેવી રીતે દેખાવ થાય તે માટેના પ્રયાસો છે ને chaitar vasava સાથે જો ખરેખર લાગણી હોય તો આમ આદમી પાર્ટીના નેતાઓ મેદાન આવે, માત્ર ખાલી નિવેદનબાજી ના કરે.
જ્ઞાતિવાદની અને સમાજવાદની વાતો કરી અને પોતાને એક સમાજના કે જ્ઞાતિના આગેવાન સમજતા વ્યક્તિ ખરેખર એમને પણ સહેજ પ્રકાર ચૈતરભાઈ પ્રત્યે લાગણીક લગાવ હોય તો આવતીકાલની સભા ચૈતરભાઈના સમર્થનમાં છે. રાજકીય પાર્ટીઓથી બહાર આવીને એક પણ નિવેદન માન્ય સાંસદ સભ્યએ નથી આપ્યું. ખરેખર એને પોતાના પક્ષને સાઈડમાં મૂકી અને સમાજ લેવલે જે આદિવાસી સમાજ પ્રત્યે જો સાંસદને જરા પણ લાગણી હોય તો એ સાંસદે અત્યારે ચૈતરભાઈના સમર્થનમાં બહાર આવવું જોઈએ. આ dediyapada ની જનતા આદિવાસી સમાજ જ છે. આદિવાસી સમાજ માટે લડતો વ્યક્તિ આજે જેલમાં બંધ છે. આદિવાસી સમાજના જે પોતે આગેવાન કહેવાનો ડોળ કરે છે એ મનસુખભાઈ ક્યાં છે? ખરેખર આ સમાજ માટે એમને લાગણી હોય, આદિવાસી સમાજની મહિલાઓ માટે લાગણી હોય, બેન દીકરીઓ માટે લાગણી હોય તો ખરેખર મનસુખભાઈએ ચૈતરભાઈના સમર્થનમાં બહાર આવવું જોઈએ. સરકારને પણ ટકોર કરવી જોઈએ કે 3 દિવસ પછી ગુનો દાખલ કરવામાં આવ્યો, કેસ ખોટો છે, ત્યાં મહિલાને ચૈતરભાઈના પત્નીને જેલમાં બંધ રાખવા આ પણ કેટલું વ્યાજબી છે? ખરેખર મનસુખભાઈ પોતાની ફરજ ચૂક્યા હોય એવું મન લાગે છે. સામાજિક આગેવાન હોવાના નાતે પણ એને મેદાનમાં આવવું જોઈએ. રાજકીય પાર્ટીઓમાં તો કોઈ પણ પાર્ટીમાં તમે હોય, પણ જ્યારે સમાજ સાથે અત્યાચાર થાય, નજરની સામે ખોટું થાય, ત્યારે પણ જો આપણે ખુલીને સમર્થન ન કરી શકીએ તો આપણે સમાજના આગેવાન કહેવાવાને લાયક પણ નથી.
રાજુભાઈ, એક પ્રશ્ન એ પણ ઉઠે છે કે એક કોઈ નેતાને કહેવાથી જે 3 દિવસ બાદ ફરિયાદ થઈ છે, તો એક ઈશારો એ તરફ કરે છે કે લોકસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટી ઓલરેડી પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા ચૈતર વસાવાને, અહીંયાથી પ્રદેશ લેવલે પણ નિવેદન આવ્યું. ત્યારબાદ જ્યારે આ કિસ્સો આવ્યો, આખો પ્રકરણ આવ્યો જે બોગજ ગામનો, ત્યારે ફરિયાદ દાખલ થઈને કોઈ સ્થાનિક નેતામાં કોની સંડોવણી?
સ્થાનિક નેતામાં જ્યારથી ચૈતરભાઈ bharuch સીટ પરથી લડવાની પોતાની તૈયારી દર્શાવી, જ્યારથી વિધાનસભા જીત્યા અને એક આદિવાસી સમાજ માટેની લડાઈની શરૂઆત કરી, પછી આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપની વાત હોય તો ભલે, આદિવાસી વિસ્તારની અંદર જે ડુપ્લિકેટ કચેરીઓ છે એની સામે લડવાની વાત હોય કે એનો પર્દાફાશ કરવાની વાત હોય તો પણ ભલે, આ વિસ્તારનું શોષણ જે વર્ષોથી થાય છે, અહીંયા જે ભ્રષ્ટાચાર થાય છે એ ભ્રષ્ટાચાર સામે લડવાની શરૂઆતની વાત કરીએ તો પણ જે ચૈતરભાઈ આ વિસ્તારમાં ઉભરાઈને બહાર આવ્યા છે એ ચૈતરભાઈને કણાની જેમ માન્ય સાંસદ સભ્યને ચૈતરભાઈ ખૂંચે છે. એટલે અમે તમે બધા સાથે ગુજરાતની જનતા જાણે છે કે ચૈતરભાઈને પરાસ્ત કરવા માટે, ચૈતરભાઈને નિરાશ કરવા માટે અને ચૈતરભાઈ પર અવનવા કાવતરા કરવામાં કોનો હાથ છે આ ગુજરાતની જનતા સારી રીતે જાણે છે અને લોકસભાની ચૂંટણીમાં ખરેખર આનો જવાબ ગુજરાતની જનતા આપશે.
ચોક્કસથી મારી સાથે આમ આદમી પાર્ટીના મહામંત્રી રાજુભાઈ કરપડા હતા. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે મનસુખભાઈને સમાજની એટલી ચિંતા હોય તો તે ગઈકાલે જે આવતીકાલે સભા થવાની છે ચૈતર વસાવાના સમર્થનમાં, તો તે પોતે સહભાગી બને, તેમના માટે કંઈક શબ્દો કહે અને તેમજ અત્યાર સુધી જે મનસુખભાઈએ પોતાના ટર્મમાં કામ કર્યા છે તે વાત પણ તેમણે ઉલ્લેખી છે. અને આગામી સમયમાં જોવું રહ્યું કે લોકસભાની ચૂંટણીમાં ભરૂચનું રાજકારણ હજી કેટલું ગરમાય છે અને આગામી સમયમાં જ્યારે ચૂંટણી જાહેરાત થાય છે ત્યારે સત્તાવાર રીતે ચૈતર વસાવા સામે કયા ઉમેદવારની જાહેરાત થાય છે તે તો હવે સમય જ બતાવશે.